જય સ્વામિનારાયણ. સત્સંગી બેન્યું તમે સાંભળો રે લોલ, સાંભળજો સાસુ વહુની વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સખુ કહે સાસુ સાંભળો રે લોલ, સંઘ બધો જાતરાએ જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુએ સખુને પુરાયો રડે રે લોલ, લાકડીયુંનો વરસે છે વરસાદ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. વાલે મારે મનમાં વિચાર્યું રે લોલ, ભક્ત મારો થાય છે દુખી બોવ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સોળીને સણિયો વાલે પેરિયા રે લોલ, લીધું છે કાંઈ સકુબાઈનું રૂપ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ચાંદલો ને ટીલડી એને શોભતા રે લોલ, સેથે કાંઈ પૂર્યા છે સિંદૂર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. કાંબીને કડલાયને શોભતા રે લોલ, થાય છે કાંઈ ઝાંઝરનો ઝમકાર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ઓરાયો ત્યાં સે વાલે ઓઢણા રે લોલ, લાંબેરી કાંઈ કાઢી વાલે લાજ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સકુબાઈના બંધ આવી તોડિયા રે લોલ, સકુ તમે જાતરાએ જાવજો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ઘરના તે કામ અમે કરશું રે લોલ, સાણવા સીધા કરે છે શ્યામળો રે લોલ. વલોણાની ગાજે શોખમ શોખ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ, રસોઈ થઈ છે તત્કાળ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુને સસરા બેઠા જમવા રે લોલ, કરે છે કાંઈ સકોના વખાણ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સસરા કહે છે સખુ સુધર્યા રે લોલ, રસોઈમાં કાંઈ અનેરો સવાદ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સાસુ કહે માર બહુ પડિયા રે લોલ, માર વિના નો સુધરે ઘરની નાર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ પોઢ્યા છે પલંગ મારે લોલ, વાલો મારો દાબે એના પગ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. માસ માસ હવે વીતિયા રે લોલ, સકુબાઈની જાત્રા પૂરી થાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં સંઘ પાસો આવ્યો રે લોલ, વાલે મારે વિચારી છે વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા લીધા છે વાલે હાથ મારે લોલ, સકુબાઈની સામે જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા દીધા સકુના હાથ મારે લોલ, બેડા દઈને વાલો બોલિયા રે લોલ. તારી મારી કોઈનો જાણે વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં સંત એક આવ્યા રે લોલ. સંત પૂછે છે સકુબાઈના ઘર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે સકુબાઈ સાંભળો રે લોલ, સંત કરે છે જાતરાની વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. 4 મહિનાની કરી તમે જાતરા રે લોલ. હાથ જોડી સકુબાઈ બોલિયા રે લોલ, વાલે મારે કર્યા ઘરના કામ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુને સસરા પડ્યા પગ મારે લોલ, આંખમાંથી આંસુ વયા જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ભૂલ ચૂક કરજો તમે માફ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. આવી હતી સકુબાઈની ભક્તિ રે લોલ, એ ભક્તિને ગાય શીખે સાંભળે રે લોલ. દેજો પ્રભુ વ્રજમાં વાસ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. જય સ્વામિનારાયણ.